સુરતમાં ભારે વરસાદને લઇ અનેક જગ્યાએ પાણી ભરાયા છે ત્યારે સરથાણામાં આદર્શ હોસ્ટેલમાં ફસાયેલા પિસ્તાલીસ વિદ્યાર્થીઓનું રેસ્ક્યુ કરાયું હતું સુરતમાં રવિવારે સાંજથી ધીમાર વરસાદ વરસી રહ્યો છે જેને લઈ સુરતના અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની સરથાણા વિસ્તારમાં આવેલ આદર્શ હોસ્ટેલમાંથી વિદ્યાર્થીઓને કરાયા હતા આદર્શ હોસ્ટેલમાં પાણી ભરાઈ જતા પિસ્તાલીસ વિદ્યાર્થીઓ ફસાઈ ગયા હતા જેની જાણ ફાયર વિભાગને કરાતા તાત્કાલિક ફાયર ટીમ સ્થળે દોડી ગઈ હતી અને ફાયરના અધિકારીઓ તથા જવાનોએ પિસ્તાલીસ વિદ્યાર્થીઓનું રેસ્ક્યુ કરી તેઓનું સ્થળાંતર કર્યું હતું Thank you